હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે નાગપાંચમ સ્પેશિયલ. નાગપાંચમનું શું મહત્ત્વ છે અને નાગપાંચમની શું કહાની છે એ બધું જ આ ભજનની અંદર રજૂ કરું છું. તો ભજન મારું પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ભજન નીચે લખીને આપેલું છે. જય શ્રી કૃષ્ણ. આવ્યા આવ્યા નાગ પાંચમના દિવસ જો, આવ્યા આવ્યા નાગ પાંચમના દિવસ જો, વીરો રે બનીને નાગદેવ ઊભા રહ્યા, વીરો રે બનીને નાગદેવ ઊભા રહ્યા. ગરીબ બેનને સાસુજીનો ત્રાસ જો, ગરીબ બેનને સાસુજીનો ત્રાસ જો, ખાવાનો આપે રે અન્નનો ટુકડો, ખાવાનો આપે રે અન્નનો ટુકડો. બેની વાસણ ધોવા નદીએ જાય જો, બેની વાસણ ધોવા નદીએ જાય જો, તળિયાના ચોટેલા દાણા ખાય જો, તળિયાના ચોટેલા દાણા ખાય જો. એક દિન આવી નાગદેવ અન્ન ખાય જો, એક દિન આવીને નાગદેવ અન્ન ખાય જો, બેનીને નો મળ્યો અન્નનો દાણો જો, બેનીને નો મળ્યો અન્નનો દાણો જો. નાગદેવ બોલ્યા અમે ખાધું તમારું અન્ન જો, શ્રાપ રે દઈશો તો અમે ડંખશું, શ્રાપ અમને દેશું તો અમે ડંખશું. બેની બોલ્યા જેવા ઠર્યા મારા પેટ જો, બેની બોલ્યા જેવા ઠર્યા મારા પેટ જો, એવા રે તમારા પેટડા ઠારજો, એવા રે તમારા પેટડા ઠારજો. નાગદેવ બોલ્યા માંગો દીકરી શું જોઈએ જો, નાગદેવ બોલ્યા માંગો દીકરી શું જોઈએ જો, જે રે જોઈ તે તમે માંગજો. દીકરી બોલી નથી પિયર કોઈ જો, દીકરી બોલી નથી પિયર મારે કોઈ જો, તમે રે બાપાને વીરા બનજો, તમે રે બાપાને વીરા બનજો. આવ્યા બેનીના શ્રીમંતના દાડા જો, આવ્યા બેનીના શ્રીમંતના દાડા જો, નાગદેવ આવીને શ્રીમંત કર્યા જો, નાગદેવ આવીને શ્રીમંત કર્યા જો.
દીકરી મહેલમાં વીરા સાથે રહેતી જો, દીકરી મહેલમાં વીરા સાથે રહેતી જો. ચાર ચાર વીરોને એક બેનડી, ચાર ચાર વીરાને એક બેનડી. બેનીને જ્યાં પગે ઠેસ વાગે જો, બેનીને જ્યારે પગમાં ઠેસ વાગે જો. ખમ્મા મારા બાંડિયા બુચિયા વીર જો. ડગલે પગલે વીરને ખમ્મા કહેતી જો, ડગલે ને પગલે વીરને ખમ્મા કહેતી જો. વીરા બેનીને હિંડોળે ઝુલાવતા, વીરા બેનીને હિંડોળે ઝુલાવતા. આમ તેમ કરતા દિવસો વીતી જાય જો, આમ તેમ કરતા દિવસો વીતી જાય જો. દીકરીના કુખે જન્મો એક પુત્ર જો, દીકરીના કુખે જન્મો એક પુત્ર જો. નાગદેવ હરખે ભાણેજને વધાવ્યા જો, નાગદેવે હરખે ભાણેજને વધાવ્યા જો. આપ્યા છે આણામાં બંગલા ગાડી જો, આપ્યા છે આણામાં બંગલાને ગાડી જો. સાસુજી તો સામા ઊભા જોઈ રહ્યા, સાસુજી તો સામા ઊભા જોઈ રહ્યા. સાસરિયામાં વધ્યા બેનીના માન જો, સાસરિયામાં વધ્યા બેનીના માન જો. સૌ કોઈ પ્રેમથી માન આપે જો, સૌ કોઈ પ્રેમથી માન આપે જો. નાગદેવની કથા જે ગાય જો, નાગદેવની કથા જે ગાય જો. એની રક્ષા કરે નાગદેવ વીરા જો, એની રક્ષા કરે નાગદેવ વીરા જો. આવ્યા આવ્યા નાગ પાંચમના દિવસ જો, વીરો રે બનીને નાગદેવ ઊભા રહ્યા. તો આ હતું નાગદેવનું નાનું એવું ભજન. સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ.